નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયાની તબિયત લથડી ગઈ અને અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા હોસ્પિટલમાં એડમિટ છે એવો મિત્રો આપણે એક વિડીયો જોયો. તો શું ખરેખર ગોપાલભાઈ ઇટાલિયાની તબિયત લથડી ગઈ? આ વાત 100% સાચી. ગોપાલભાઈ ઇટાલિયા દવાખાનામાં દાખલ છે ભાઈ, અને શા માટે આવું થયું છે? અત્યારે એમની તબિયત કેવી છે? આમ તો તમને ખબર છે, વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા કે જે હંમેશા માટે ખેડૂતો માટે એક મુદ્દો લઈ અને સરકાર સામે લડતા હોય છે, એ ગોપાલભાઈ ઇટાલિયા કે જે આજે ખાટલામાં પડી ગયા. અને આજે આપણે બધા લોકો દુઆ એવી કરીએ કે ક્યાંક ને ક્યાંક જલ્દીથી જલ્દી રિકવર થઈ અને ફરી એકવાર સરકાર સામે પડકાર ફેંકે એવું આપણે બધાએ લોકો અપેક્ષા કરીએ. ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરી અને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવશો દર્શક મિત્રો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આપણો વિડીયો હજારો લોકો જોતા હોય છે, પરંતુ સબસ્ક્રાઇબ વાળું બટન ઘણા બધા લોકો ભૂલી જતા હોય છે. તો ખાસ કરી અને ચેનલને નીચે સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે હવે 300K follower સુધી પહોંચી જઈએ. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. ખાસ કરીને વાત કરવામાં આવે તો વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા કે જેમની તબિયત અત્યારે લથડી ગઈ હોય એવા સમાચાર આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યા છે. તો શું ખરેખર આ વાત સાચી? તો હા મારા ભાઈઓ, આ વાત 100% સાચી. હમણાં ગોપાલભાઈ ઇટાલિયાની એક મિટિંગ હતી ને એ મિટિંગમાં પણ ગોપાલભાઈ ઇટાલિયા હાજર ન રહી શક્યા. જો કે વિડીયો કોલિંગના માધ્યમથી ગોપાલભાઈ ઇટાલિયા જાહેર સભાને સંબોધન પણ કર્યું હતું, એવું આપણને સોશિયલ મીડિયા થકી જાણવા પણ મળી રહ્યું છે. હવે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગોપાલભાઈ ઇટાલિયા કે જેમની તબિયત અત્યારે લથડી ગઈ છે, પરંતુ આપણે આશા કરીએ કે જલ્દીથી જલ્દી રિકવર થઈ જાય અને ફરી એકવાર એ સરકાર સામે આવે, અલગ અલગ મુદ્દાઓ લઈને આવે. કેમ કે તમને ખબર છે કે જ્યારે ચૂંટણી આવે કે ગમે તે હોય, પરંતુ એક પક્ષ તો હોવો જોઈએ ભાઈ કે જ્યાં સામ સામે લડત થાય. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ. આગળના જે કંઈ પણ આપણને સમાચાર મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.